ગાઈસ, અમે લોકો બીચ ઉપર આવી ગયા છીએ અને જો આ બીચ ઉપર મસ્ત બેઠા બેઠા ઘરેથી આપણે થેપલા, ચટણી, લાડવા, છાશ, ગ્લાસ પાણી, ડુંગળી, પછી બીજું એવું બધું લાવ્યા હતા. તો આપણે હવે જમી છે.
ચટણી બહુ જોરદાર છે.
હું તો કાકા ચટણી દિવ્ય જોરદાર બનાવે છે ઘરે ત્યાં.
ચટણી બહુ જોરદાર છે.
તો આ રીતનું કંઈક અહીંયા બધા મોજ કરીએ છીએ. તો હવે આપણે પાછળ બીચ છે, તો આપણે પહેલાં જમી લઈએ, થોડી વાર આરામ કરીએ, થોડો તડકો ઓછો થાય તો આપણે બીચે જઈએ, પછી આપણે હું તમને બતાવું આગળની જે કાંઈ પણ સફર છે, બરોબર?
ચટણી
ચાલો, થોડો વ્લોગ મોટો બનશે પણ તમને જોવાની મજા આવશે, તો પ્લીઝ આખો તમે જોજો, બરોબર? ચલો મળીએ છીએ તમે જમી નાસ્તો કરીને, બરોબર? ચાલો.
ત્રણેય આમાં.
હા, મજા આવી બધાને. તો જોવો મિત્રો, કંઈક આ રીતની અંદર છે ને લાડવા જોવો, ખાને કે બાદ કુછ મીઠા.
હા,
અને દેવી અહીંયા બધાને આપે છે, કાકી કાંદા સુધારે છે. શિલભાઈ, મજા આવી ભાઈ? હે ને? હે કાકા, મજા આવી?
હાલો કાંદા.
આમ જો ઘર જેવું જ લાગે. આમ જો મને એમ થાય રોજ આવું. અચ્છા, ને
રોજ જવાય ને, રોજ હવે સવારમાં નીકળી જાય, પછી રોજ અહીંયા ભોજન.
અહીંયા આવીને પછી પછી શું કરવું?
હે, પછી ખાવાનું.
મીઠાનો સત્યાગ્રહ એમ.
આ તમ થાય, ચટણીમાં મીઠું થોડું વધારે થઈ ગયું છે લાગે છે,
એ તો અહીંયા આવવાનું હતું ને એટલે મીઠું ખાવું પડે ને એની પ્રથા પ્રમાણે.
લાગે છે.
બહુ જરીક છે જ બધા.
હા, તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. તો ગાઈસ, અમે લોકો અત્યારે જમી લીધું છે ને આવી ગયા છીએ એક શાંત વાતાવરણમાં બેસવા માટે. તમે જોઈ શકો છો ચારે બાજુ અહીંયા કોઈ નથી, અમે એટલા લોકો અહીંયા બેઠા છે,
અમે બધા અહીંયાથી ઘાસ લઈ લઈને તોડી તોડીને પછી રમીએ, ટાઈમ પાસ કરી.
બરોબર. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના બે, બે ને દસ થઈ ગઈ છે. તો અઢી ત્રણ વાગે આપણે જઈશું બીચે અને ત્યાં આપણે કલાકનો ટાઈમ સ્પેન્ડ કરીશું અને પછી આપણે જઈશું અહીંયા રસ્તામાં હનુમાન મંદિર છે, ત્યાં મંદિરે બેસીશું, દર્શન કરીશું, પછી નીકળીશું આપણે સુરત જવા માટે, બરોબર? તો ખૂબ જ મજા આવી મિત્રો, અમે જમી લીધું, જમવાની બહુ જ મજા આવી. અને અહીંયા વાતાવરણ તમે જોવો મિત્રો, સારા બાજુ નકરી વાડિયું અને શાંત વાતાવરણ છે, ખૂબ જ મજા આવે એવું છે. અને અમે લોકો અહીંયા જો મસ્ત બેઠા છે, બરોબર? તો ચાલો હવે આપણે એકાદો માવા બાવા ખાઈ પછી થોડી વાર બેસી અને પછી આપણે જઈએ બીચે, હું તમને બતાવું બીચ, બરોબર? ચાલો, અને ખૂબ જ જોરદાર બીચ છે, પછી એમાં કંઈ ઘટે નહીં, બરોબર? ચાલો મળીએ છે થોડી વાર પછી. જો અહીંયા બધા બેઠા છે,
એને એક વખત ચૂંદડી જોતી.
કાકા અહીંયા હોઈ ગયા છે, મસ્ત વાડે જેવું લાગે હો, આમ બાકી ઘટે નહીં, દેહમાં આવે હોય ને એવું જ લાગે છે.
તાર પપ્પાને ફોન લઈ લેવી તું લાવો.
અને અહીંયા પાર્કિંગ છે.
બાધો આજો બે બાધા ફોન હાટું બાધા. ઓ બાપા,
ફોન નો એવો તો મિત્રો જોવો તમે, જો ગીતે વાગી ગયું, વાહ ભાઈ વાહ, પ્રોત્સાહન આપવા માટે ગીત વાગ્યું. તો જેવી જ રીતે મિત્રો દાંડી કૂચની યાત્રા થઈ હતી એવી રીતે અહીંયા ફોનનો સત્યાગ્રહ થાય છે, મજા આવે છે. અને અહીંથી
ગાંધીજી સત્યાગ્રહ કરો તો ઓલા આટું, અને હવે ફોન આટું સત્યાગ્રહ કરે વિજય થયા નહીં.
હા હા, તો મજા આવે છે મિત્રો. અહીંયાથી સામે જ મ્યુઝિયમ દેખાય છે, તમને પણ કદાચ દેખાતો હશે ઓલો ટાવર.
બરોબર.
હા, દેખાય છે.
તો અહીંયા તમને સમય કહી દઉં, સવારે નવ વાગે મ્યુઝિયમ ખુલે છે અને સાંજે સાડા છ વાગે બંધ થઈ જાય છે અને મંગળવારે આખું બધું બંધ રહેશે, એ રીતનું હોય છે શેડ્યુલ અહીંનું, બરોબર. બાકી સેટરડે ટુ સન્ડે સુધી મંગળવારે એક રજા હોય, બાકી તો બધે નવથી સાડા છ વાગ્યા સુધી ખુલ્લું રહે છે. તો તમે આવો છો ક્યાંયથી, વલસાડથી કે ગમે ત્યાંથી, નવસારી, સુરત, તો તમે આ રીતના શેડ્યુલ જાણીને તમે આવજો, બરોબર. ચાલો આપણે આરામ કરી લઈ, પછી આપણે બીચ ઉપર મળીએ, બરોબર. ચાલો ગાઈસ, આપણે આવી જશે મસ્તીના જોરદાર મોટા જબરા બીચ ઉપર. તમે જોઈ શકો છો ઘોડા ગાડી, ઊંટ, માણસો બધા આમથી આમ દોડે છે. અમુક અમુક પાછા આપણી જેમ હાલે વતન છે. જોવા એ બધા આપણે હાલે જાય છે, કાકા ને બધા, કાકી ને દિવ્યા ને બધા.
પણ મને ઊંટમાં બેઠા બીક બહુ.
અને હું આયા હું આવ્યો છું, બહુ મજા આવે છે મિત્રો, ખૂબ જ વિશાળ બીચ છે. તમે જોવો શનિવારની ટ્રાફિક આવી છે. ઊંટ અત્યારે હૂતો છે એક તો, ઓકે ડોકી કાપી નાખી હોય એમ હોઈ ગયો એ
મને તો મેં કીધું કોથળા પડ્યા.
તો આ રીતના મિત્રો ઊંટ છે.
ઊઠ્યો જગાડ્યો, ઊંટને જગાડ્યો.
તો જોવો મિત્રો અહીંયા ઊંટ છે, તો આપણે ઊંટ ઉપર બેહવાનું થાય છે. જોવો
ઓ જગાભાઈ,
જોરદાર મોઢું હો બાકી ઊંટનું. હા બે જ મિનિટ, દેવી આવી ગઈ છે, ઊંટ ઉપર બેહવું ને
બીક બહુ લાગે.
તો એ બધું કોઈ એમ બેવાનું હોય એમાં. હા
વિચાર કરું છું.
મજા આવશે.
હે,
હા એકમાં ચાર
ચાર વયા જાય
તમારે એવું
કાકા તો બે જ છે ને,
સાહેબ આવશે ને?
કે આપણે નક્કી કરીએ પછી મળીએ. હાલો ગાય, ઊંટમાં બેહવાનું ફાઇનલ થઈ ગયું છે. હે હાલો કાકા આપણે બેસી જઈએ. હાલો સેલ લે, આપણે ત્રણે બેસી જઈએ કાકા. સેલ વિડીયો ઉતારે, બરાબર ને ભાઈ? વિડીયો આમ જોરદાર હોય, ઘટવું ન જોઈએ. આમ જો આગેથી આમ જતા હોય ને આમ સિનેમેટિક. ચાલો મિત્રો ઊંટ ઉપર બેસી જાય પછી મળીએ. મજા આવશે મિત્રો.
મજા આવે છે મિત્રો. વાહ ભાઈ વાહ. જોવો મિત્રો, દિવ્યા જો પકડીને બેસી ગઈ અને કાકા વાહ બેઠા છે. મજા આવે છે કાકા?
અરે જોરદાર.
તો હાલો ઊંટની દોડવાની સફર કરી છે આપણે, પછી મળી. તો ગાઈસ આપણે ઊંટ ઉપર બેસી લીધું છે. જો એટલે આપણે ઊંટ આપણો સૂર્યાભાઈ નામનો ઊંટ હતો. દિવ્યાને પૂછશે કેવું લાગ્યું. દિવ્યા કેવી લાગી, મજા આવી?
મજા તો આવી પણ બીક બહુ લાગી.
એમ આ બાજુ કાકા, કાકા તમને કેવું લાગ્યું ઊંટ ઉપર બેસીને?
જોરદાર, બહુ મજા આવી.
એમ પવન બહુ હતો નહીં? તો ગાઈસ હવે આપણે જઈએ છીએ દરિયા કિનારે, બરોબર? બહુ જ મજા આવી. તમને પણ થોડા વિડીયો ગમ્યા હશે. તો મળીએ છે થોડી વાર પછી, બરોબર? ચાલો, બહુ ભલે પલ્લી જાય, પાણીમાં તો જવું જ છે આજ. મોટી વેળ હો મિત્રો, મોટી વેળ. જો અહીંયા સુધી હજી આવે જ છે મારી પાસે. જોવો જોવો, હવે પાછો કોશિશ કરું હું જવાની, બરોબર? તો જો કે આ રીતનો મિત્રો બધા એન્જોય કરે, છોકરા છે નાય છે. જો આવી, જો આવી એક વેળ. મને એમાં એવું છે, દરિયાનું પાણી બિલકુલ ગમતું નથી, એટલે હું હંમેશા આગળ જ રહું છું પાણીથી, એટલે દરિયાના પાણીથી, કેમ કે એ થોડુંક ખારું હોય, પછી આપણા જે હાથ પક્ષી શીકણા થાય. જો આવે છે વેળ, જોવો મિત્રો, દેખાય? જો અહીંયા સુધી આવી ગઈ. જો આવ્યું, જો આવ્યું, અહીંયા સુધી જો આવ્યું. ભગો ભગો આવ્યું, પાણી આવ્યું, ભગો. હાય. તો દિવ્યા પણ મિત્રો આવી ગઈ છે. કેવું લાગ્યું?
જો અહીંયા અહીંયા ઉદ્યો પલ્લી, અહીંયા અહીંયા ઉદ્યો પલ્લી, પાછી જાવ છો.
હા એમ જા
ચાલ.
જા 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 જા, જો ગઈ, જો ગઈ મિત્રો, જો ગઈ. <laughs> તો કાકાની લોકો પણ ત્યાં ફોટોશૂટ કરે છે. દિવ્યા પણ ત્યાં બેઠી બેઠી એટલે ત્યાં પાણી હારે મસ્તી કરે છે. જો પાણી પણ ફૂલ છે અને હું અહીંયા ઊભો ઊભો એન્જોય કરું છું. તો જુઓ મિત્રો, દિવ્યા ઓલ્યા પણ છે, ઝૂમ કરેલું છે મેં, જોવો એટલી આખી છે દિવ્યા. દરી દરી ફૂલ ઝૂમ કરી બતાવું. જોવો આ દિવ્યા છે અને કાકાની લોકો જો આપણા સામાન પણ જોરા, જો અહીંયા ઉભા કાકા, કાકી, શીલ, વિદ્યા અને દિવ્યા જો ક્યાં ગઈ, જો તો ખરા. આય આય, જો આ સુસા કરે જો.
અહીંયા આવી જા, જાવું છે હાલ. તો હવે મિત્રો આવશે દિવ્યા, જવાનું કહ્યું એટલે જો આવી, જો હવે જો આવી, જો દોડી, જો દોડી દોડી દોડી.
પલ્લી ગઈ,
હા
પલ્લી ગઈ.
જો એટલે બધી ગઈ હતી, એટલે બધી અંદર ગઈ હતી.
લહેર આવી. હે હા, અહીંયા આવતી ગઈ હતી. મજા આવી.
જો મિત્રો, હમ
બેટો ઘડિયાળ લઈ લેતા. ઓ પૈસા છે
ઓહો પૈસા
બેટો, નકલી નોટ નથી ને ક્યાંય?
ઘડિયાળ પકડ.
નહીં, અસલી છે.
ગાંધી બાપુ મિત્રો દેખાય છે, નોટ અસલી છે, બરોબર. જો અહીંયા કંઈક લખે છે પછી આ
દિવ્યા લખ
ન લખાય બેટું. જો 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 જો
જાઓ, રાઉન્ડ બનાવો મોટો. ये मेरी લક્ષ્મણ રેખા હે. બેટો
હમ
અહીંયા
બસ બસ હવે લે, જોતો ઈ જોતો જો કવડો ખાડો કરો જોતો એને.
મારે સીતાજી કેમ સમાધિ લઈ ગયા હતા, નીચે પૃથ્વીમાં હમાઈ ગયા હતા, એ મારે હા મારે તો આમાં સમાધિ લઈ લેવી છે.
હમ તો તારે દરિયામાં હમાઈ જવું છે. લે લે સમાધિ લે તું હાલ.
હાલો હાલો. ઓ કેટલું મારું આખું પગ અંદર ગયું છે જો.
હમ અંદર બધું કીડા હોય, ઓલા કેકડા હોય, કેકડા કાઢ નાખ, ઉડી જાય. જા પાણી ધોઈ પગ, જા અંદર જતી નહીં. બસ ચાલ હવે કપડા બગડશે. કાકાની મિત્રો ત્યાં છે, બરોબર. હાલ હવે હાલ, જોતો જોતો ઈ જે તો હાલ હાલ બેટા જઈએ હવે. હાલ પેલા મંદિરે જવાનું છે ને આપણે.
ફાંસી આવી.
બહુ મજા આવી બેટી તને?
હા, મને બહુ મજા આવી.
હમ હે ઊંટ ઉપર કેવું લાગ્યું બેટું? ઊંટ ઉપર કેવો બેઠો?
બીક બીક લાગ
કઈ બેઠો તારે બહુ બીક લાગી તે મને તે.
ઉભો થયો ને તારે એટલું તો બીક નહોતી લાગી.
હા
બેટું ન્યા જો કઈક આવે છે,
એ તો કોકનું ચપ્પલ તરે બેટું,
નહીં પર્સ છે
તો લઈ આવી જા પર્સ. ના ના અહીંયા
લેવા નથી જાતી, જવા જાતી હતી. બસ પર્સ છે કે ચંપલ?
હું લેવા બહુ જવું હોય તારે.
જો એવું
સામાન્ય. ચાલો મિત્રો, આપણે એક મંદિરે જવાનું છે, મંદિરે જઈ તમને એ પણ બતાવી દો, બરોબર? વિડીયો થોડોક લાંબો થશે પણ બહુ જ મજા આવશે. ચાલો આપણે જઈએ કાકા પાસે અને પછી આપણે મળીએ, બરોબર? ચાલો. તો જો મિત્રો, આ ઘૂઘો હાલે છે અત્યારે. આની અંદર કેકડો છે, કેકડો.
ઠેકડો નથી,
હજી તો બેટું એને
ઘૂઘો કેવો
એડે હવે ડવો ન અડો બેટું,
બુટો ખૂટી ગયો.
હવે ડવો ન કરું તમને.
નાઈ
ચાલો મિત્રો, હવે જઈએ આપણે ઘરે, પછી મળી, એટલે સોરી ઘરે હું મંદિરે જઈ પછી મળીએ, બરોબર? ચાલો. તો ગાઈસ, બીચ ઉપર જઈને આવી ગયા છે. દિવ્યાજી લોકો પગ ધોઈને પણ આવી જશે. અહીંયા ચા પાણી નાસ્તો હાલે છે. તો હવે આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે, બરોબર? કેટલા વાગ્યા?
ઘડિયાળ તમારી પાસે પાંચ વાગી ગયા.
વાંધો નહીં, પાંચ સાડા ચાર સાડા ચાર જેવું થયું હશે કદાચ. તો મંદિરે આટો મારીએ.
કેટલા વાગ્યા? સાડા ચાર.
સાડા ચાર સાડા ત્રણ જ થયા છે, બોલો. તો કાંઈ નહીં, સાડા ચાર વાગ્યા સુધી આપણે મંદિરે બેસીશું. કલાક પછી આપણે નીકળી જવું સુરત માટે, એટલે છ વાગે, છ સાડા છ જેવું સુરત આપણે પહોંચી જઈએ, બરોબર? ચલો મળીએ છીએ થોડી વાર પછી. આપણે ગાય જઈએ છીએ હવે હનુમાનજીના મંદિરે. આ રસ્તામાં છે, તમને અહીંયા બતાવું. ત્યાં થોડી વાર બેસી પછી આપણે નીકળીએ છીએ સુરત માટે, બરોબર? ચલો મળીએ છીએ મંદિરે જઈને. તો ગાય આપણે આવી જશે હનુમાનજીના મંદિરે, બરોબર? તમને બતાવું, જુઓ સરસ મજાનું મંદિર છે. તો ચાલો અંદર જઈ દર્શન કરી તમને કરાવું દર્શન, બરોબર? ચાલો. તો અહીંયા મિત્રો કંઈક આ રીતનું છે, ડંકી છે, જેમાં તમે ડંકી આમ ધમીન પાણીથી મોઢું ધોઈ શકો છો, પાણી પી શકો છો. ખૂબ જ સરસ મજાની દેશી સિસ્ટમ છે આપણે, બરોબર?
બહુ મસ્ત પાણી છે.
તો આજ તો મોઢું ધોઈ લઈ પછી આપણે દર્શન કરીને તમને પણ દર્શન કરાવો, બરોબર? ચાલો.
ગાઈઝ, અમે લોકો હું ને કાકા આવ્યા છે અહીંયા આટો મારવા. આખું ગ્રાઉન્ડ છે અહીંયા બહુ મોટું, તમે જોઈ શકો છો મારી પાછળ. અને જો અહીંયા મોરના પીછા જોવો મિત્રો, કવડા મોટા ને કેટલા. અમે આ એક ગોતી છે ઈ, બરોબર, પણ આખું પીછું એ કંઈ મેળ્યું નથી. ઓલા બેન પાસે, બેનની પાછળ બે બેઠા છે, સોરી બે પીછા છે, તો એ બેન ઊભા થઈને વયા જાય ને તો હું લઈ આવું એવું છે. એને ભૂલાઈ જાય તો એ બેન જ મૂક્યા છે, બરોબર. અમારે હનુમાન દાદાની દયાથી જો ભૂલાઈ જાય તો સારું એમ. બાકી તો મજા આવે છે. અહીંયા બધા જો હિસકે બેઠા છે, હિસકે છે. અહીંયા જો આટલું ગ્રાઉન્ડ છે, બહુ જ સરસ મજાની જગ્યા છે. સામે મંદિર છે અને પીપળો છે, બહુ મજા આવે એવી જગ્યા છે મિત્રો આ નવસારી પાસે દા દાંડી ગામમાં, બરોબર. તો ચાલો આપણે હિસકા ખાઈ પછી મળીએ, બરોબર. ચાલો તો ગાઈઝ, અમે લોકો એ આજે દાંડી ફર્યા, દાંડી મ્યુઝિયમ ફર્યા, દાંડી બીચ ફર્યા, પછી હનુમાનજી મંદિરની મુલાકાત લીધી. ખૂબ જ મજા આવી મિત્રો. તમે પણ વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કરીએ છીએ આજના વિડીયોને એન્ડ અહીંયા. બહુ જ મજા આવી મિત્રો, અને તમને પણ જો મજા આવે તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો તમને કેવું લાગ્યું. અને તમારામાંથી કોઈ જો દાંડી આવ્યું હોય તો મને કમેન્ટ કરીને ખાસ કહેજો કે હા, અમે લોકો દાંડી આવ્યા છે, તો અમને પણ ખબર પડે કે આપણા સબસ્ક્રાઈબર દાંડી આવ્યા છે, બરોબર. આપણે બધાને પૂછી લઈએ છેલ્લી વાર, પછી આપણે વિડીયોનો એન્ડ કરીએ કે કેવું મજા આવી છે, બરોબર. તો શેલભાઈ, કેવી મજા આવી ભાઈ? હે તો બોલો, મજા આવી એમ?
મજા આવી હો બહુ.
હા એમ.
મને તો પૂછો.
કાકા તમને કેમ લાગ્યું, મજા આવી હે ને?
કાંઈ ન ઘટે હો ભરા.
કાકી તમને કેમ જાય બેન?
બહુ
પેલા ગણપતિ દાદા બતાવી દે,
જો ગણપતિમાં લાઈટ થઈ ગઈ છે મિત્રો, જોરદાર એકદમ મસ્ત.
મોરપીંછ બતાવી દે.
કેવું લાગ્યું?
મસ્ત. હું જો આરતી કરું છું.
જો આટલા પીછા અમે અહીંથી લીધા હતા, એ વીણા લઈ જાય છે ઘરે.
મસ્ત છે, મસ્ત.
ને તમને બેન કેવું લાગ્યું, મજા આવી?
ઓ બેન, કેવું લાગ્યું? શરમાઈ ગઈ.
મજા આવી. તો ચાલો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટમાં. જય હિન્દ, વંદે માતરમ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.